નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સરકારે આદિવાસી સમુદાયો માટે આરોગ્ય સંભાળમાં સુધારો કરવા માટે જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટ હેઠળ રાજ્યના 17 જિલ્લાઓને આવરી લેવાયા છે. આ સાથે ગુજરાત ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે જેને આદિવાસી જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જે આદિવાસી જૂથોમાં આનુવંશિક સ્વાસ્થ્ય જોખમોને સમજવા અને ડેટાબેઝ બનાવવાનો પ્રયાસ કરશે.
ગાંધીનગરમાં નિષ્ણાતો અને અન્ય હિસ્સેદારો સાથે બેઠક યોજ્યા બાદ આદિજાતિ વિકાસ પ્રધાન ડોક્ટર કુબેર ડિંડોર દ્વારા આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રોજેક્ટનો ગાંધીનગર સ્થિત ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટર જીબીઆરએસ અમલ કરશે. આ સાયન્ટિફિક પહેલ હેઠળ ગુજરાતના 33 પૈકીના 17 જિલ્લાઓના વિવિધ આદિવાસી સમુદાયોના 2000 વ્યક્તિઓનું જીનોમ સિક્વન્સિંગ હાથ ધરવામાં આવશે અને આ પ્રોજેક્ટ દ્વારા આદિવાસી જૂથોમાં જન્મજાત રોગ પ્રતિકારક શક્તિ, કેન્સર અને સિકલ સેલ એનિમિયા અને થેલેસેમિયા જેવા અન્ય વારસાગત રોગોના આનુવંશિક માર્ક્સને ઓળખવાનું પણ શક્ય બનશે. વધુમાં આ પ્રોજેક્ટ અંતર્ગત તેમની આરોગ્ય પ્રોફાઇલને પણ મૂળભૂત આરોગ્ય સેવાઓ સાથે જોડી દેવામાં આવશે. ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ એ આદિવાસી સમુદાયોના સમૃદ્ધ અને સ્વસ્થ ભવિષ્ય તરફ એક નવો સીમાચિહ્ન રૂપ સાબિત થશે, જેમાં તમામ તબક્કામાં અત્યાધુનિક સાધનોનો ઉપયોગ પણ કરાશે. આ વ્યાપક કવાયતનો ધ્યેય ગુજરાતના આદિવાસીઓ માટે સંદર્ભ ડેટાબેઝ બનાવવાનો છે એમ પણ ડોક્ટર ડિંડોરે જણાવ્યું હતું. આદિવાસીઓના જીનોમ સિક્વન્સિંગ એ વ્યક્તિના સંપૂર્ણ ડીએનએ સિક્વન્સને નક્કી કરવાની પ્રક્રિયા હશે. આ વ્યાપક વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વ્યક્તિના આનુવંશિક બંધારણમાં આંતરદ્રષ્ટિ પણ પ્રદાન કરશે, જેમાં રોગો સાથે સંકળાયેલી અનેક પ્રકારની વિવિધતાઓનો પણ સમાવેશ થશે. આમ ગુજરાત એ ભારતનું પ્રથમ રાજ્ય બની ગયું છે જેણે આદિવાસી જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટની શરૂઆત કરી છે. આ પ્રોજેક્ટને આદિવાસી સમુદાયો માટે આરોગ્ય સંભાળની સુધારણા તરફનું એક અભૂતપૂર્વ પગલું પણ સરકાર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સરકારે એમ પણ જણાવ્યું હતું કે આ માત્ર એક વૈજ્ઞાનિક પહેલ નથી, પરંતુ આદિવાસી સ્વાસ્થ્યમાં લાંબા ગાળાના સુધારા લાવવા માટે એક કેન્દ્રિત અભિયાન છે. ગાંધીનગર ખાતે આયોજિત આ ઉચ્ચ સ્તરીય સંવાદ કાર્યક્રમમાં ભાગ લેનારા નિષ્ણાતોએ પણ આદિવાસી આરોગ્ય સંભાળમાં જીનોમિક ડેટાની મહત્વપૂર્ણ ભૂમિકા ઉપર ભાર મૂક્યો હતો. આ પહેલ એ આદિવાસી વસ્તી માટે જીનોમિક ડેટાના લાંબા સમયથી રહેલા અભાવને પણ દૂર કરી દેશે.
વર્ષ 2025-26ના ગુજરાત સરકારના બજેટ હેઠળ મંજૂર કરાયેલ આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એ ભવિષ્યના સંશોધન અને નીતિ આયોજન માટે એક મહત્વપૂર્ણ સંદર્ભનો ડેટાબેઝ તૈયાર કરવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરશે. ડોક્ટર ડિંડોરના જણાવ્યા અનુસાર, આ પ્રોજેક્ટ એ વિજ્ઞાન અને પરંપરા વચ્ચેના અંતરને દૂર કરવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ છે, જે આદિવાસી સમુદાયોને સ્વસ્થ અને સમૃદ્ધ ભવિષ્ય તરફ આગળ લઈ જશે. આ ઉચ્ચસ્તરીય સંવાદમાં ગુજરાતના આદિવાસી વિસ્તારોના સાંસદો, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ મોના ખંધાર, આદિવાસી વિકાસ વિભાગના અગ્ર સચિવ શાહમીના હુસેન, મુખ્યમંત્રીના સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે, જીએસબીટીએમના મિશન ડિરેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જીબીઆરસીના ડિરેક્ટર પ્રોફેસર ચૈતન્ય જોશી, આદિવાસી વિકાસ કમિશનર આશીષ કુમાર સહિત અન્ય પંથકોના આદિવાસી પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.